કચ્છ જિલ્લામાં યોગના માધ્યમથી વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા હી સેવાનો સંદેશ અપાયો. ગ્રામ્ય સ્તરે સામૂહિક શ્રમદાન કરીને જાહેર તથા ધાર્મિક સ્થળોની સફાઈ કરવામાં આવી. સ્વચ્છતા સ્વભાવ, સ્વચ્છતા સંસ્કાર, સ્વચ્છતા થીમ સાથે સમગ્ર દેશમાં સ્વચ્છતા હી સેવા અભિયાન 2024નો શુભારંભ કરાવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા આ અભિયાન તેમજ નિર્મળ ગુજરાત 2.0ને સાંકળી લઈને 31 ઓક્ટોબર સુધી સફાઈ ઝુંબેશ આયોજન કરવામાં આવ્યું હતું. સ્વચ્છતા હી સેવાનો સંદેશ આપવામાં આવ્યો હતો. નાગરિકો સ્વચ્છતાની મહત્તા સમજીને આસપાસ સ્વચ્છતા જાળવે તે હેતુથી કાર્યરત અભિયાન હેઠળ જિલ્લાભરમાં વિવિધ ગામોની શાળામાં યોગની પ્રવૃત્તિ દ્વારા બાળકોએ સ્વચ્છતાનો સંદેશ પાઠવ્યો છે. જાહેર સ્થળો, મંદિરો, દરગાહ સહિતના ધાર્મિક સ્થળોની પણ સામૂહિક શ્રમદાન કરીને સફાઈ કરવામાં આવી હતી. આમ કચ્છ જિલ્લામાં યોગના માધ્યમથી શાળામાં સ્વચ્છતા હી સેવાનો સંદેશો પાઠવ્યો.
Rajshree One Stop Shoes Shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, 9909951092.